હેલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ. તો આજે હું તમને બતાવીશ girnar, કેમ કે હું જાઉં છું girnar ફરવા માટે. હવે એટલા બધા જઈએ છીએ, આ ક્યારના બેઠા છે, નવ વાગ્યાની વાત છે, ઊભા કરીએ છીએ, ઊભા થતા નથી.
મારો બેન હારે ન લેતી કાંઈ નો.
ઊભો થાવ ને, ઊભો થાવ.
ઈ વાર
શરમાઈ જાય છે આકાશભાઈ. હવે શૂઝ પહેરું છું, શૂઝ પહેરી અને પછી નીકળીએ. ત્રીજી વાર આપો છો તમે મને કાલના.
પછી એમ છે વ્લોગમાં નતો લીધો તો વ્લોગમાં લઈ લે.
હા, આપો, લઈ લો. આ એણે કાલે મને ગિફ્ટ આપ્યું હતું, તો પછી આ ત્રીજી વાર આપે છે કાલનું.
ખર્ચો કર્યો તો બતાવવાનો હોય ને.
Thank you, thank you, thank you.
ખર્ચો કર્યો ને આપણે બતાવવાનો ખર્ચો કર્યો એમ.
ખર્ચો ખર્ચો, હા, ખર્ચો જ દેખાય તમને
આ નથી દેખાતું તને?
તો આમ જો કેટલી સેવા કરે છે.
સેવાની એમ કે મને લેસ બાંધતા નથી આવડતું એટલે બાંધી દઈએ.
ફાકા ફાકા બહુ રેસ બાંધતા તો આવડતું જ હોય ને. હા, બીજો પગ.
હા, કઈ લિંક? વસ્તી દેવોસ્તી દેવો તું સ્વાહા.
ગાઈસ, હવે ફાઇનલી નીકળી ગયા છીએ. હવે ડાયરેક્ટ girnar લઈ જાય કે હજી તો girnar પૂરા થાય
હવે બોલો ના
પણ મજા મજા આવશે આજે. ફાઇનલી રોપવેમાં બેસી ગયા છીએ. એક તો પહેલો પહેલો અનુભવ અનુભવ છે, એટલે કે ખબર નહીં કેવી બીક લાગે છે.
હા, કેમ
જોઈએ આગળ.
કેમ જાય ઉપર જોઈ.
આય છે? પાંચ વાગે આવી જાય, પાંચ છ વાગે.
અત્યારથી જ બીક લાગે.
જો હવે આ થાંભલો ગયો ને,
ઓહો, બહુ ઊંચા આવી ગયા છીએ, બહુ બીક લાગે છે. આ બધાને કોઈને લાગતી નથી મારા સિવાય, આરામથી ફોટા પાડે છે. બહુ ઊંચા જાય.
હવે જો ખાઈ નીચે લાયથી વિડીયો ઉતાર દઉં લાય.
હા, રેડી.
ઓહો, એકલી બેહાડું માંથી વહી જાય ને તો એકલી જ જાય.
નીચે જતો, નીચે દીવો.
ગાઈસ, જોઈ શકો છો તમે, દીપ્તિબેન બીવે છે.
નીચે જતો, નીચે નીચે
કાપડ યો માં, એ એવું થાય કે હું વહી જાય.
ગઈ દીપુ, ગઈ દીપુ, ગઈ હેઠી.
બીવો તો ખરા, કોક તો બે.
જાઉં, નીચે જાઉં.
હું કૌશિક ને અનિલ ત્રણે અહીંયા પૂઈ
કોક દીકના માણા મરી ગયા હોય તો
યાર, પછી એવું ન બોલાય બહુ, જેવું
હું એવું
માણા મયરા હે ને આમાં બનાવે.
બોલ ને એવું થઈ જાય.
જેવું બોલ એવું આપણે પડી ગયો ત્યાંથી ને
હમ મરી ગયો.
મરી જાય.
બીક લાગે તને?
પણ તો લાગે જ ને, એવું ન બોલાય ઘડીએ વારે, થાય પછી એવું.
તે બોલી એ થાય ને ઠેક થાતું હશે,
હા, ઘણી વાર જોયું થાય એવું. અત્યારે ન બોલાય, બસ બોલ લેવા.
થાય ને.
રોપે પડ્યું હોય દીપુ, રોપે પડ્યું હોય તો
હે, પણ તમે એવું હું બોલવાની, વિડીયો બંધ કરો પેલા.
આ વ્લોગમાં નાખજે, એને ખબર પડે.
હું નથી સાંભળતી કઈ.
એ ગયું, એ ગઈ રોપે એમ જવું.
આ ટાઇટલ
બોલો ભેરુજી મહારાજ કી.
જય.
નીચે આમ ગાડલા જેવું હોય ને તો વાંધો ન આવે.
ઓહો, ઉતાર ઉતાર વિડીયો ઉતાર ઉતાર ઉતાર, ખબર પડે.
સેફટી પેલા.
સેફટી પેલા એ કે કેટલાક ગાડલા રાખ,
ક્યાં અહીંથી તું નીચે પડ તો ગાડલા તને બચાવી.
પણ એમની આ આટલી રચના થઈ ગઈ તો એવી લોકોથી થઈ જાય કદાચ મગજ હલાવે તો.
પણ આમાં ક્યાં કેટલાક ગાડલા રાખવા, કેટલા હમણાં હું બોલી જમ્પિંગ વાળું.
ગાઈડલાઈન નહીં, પણ આમ ઓલું જમ્પિંગ જમ્પિંગ વાળું કયું આવે એવું કંઈક હોય ને તો હાલે, પડવાનું નહીં.
વાહ વાહ વાહ, બધું સંભળાય તું બોલી.
તને સંભળાતું બંધ થઈ ગયું?
ડબલ ડબલ સંભળાય.
અરે અરે,
હા, ને વિશાલ,
હવે આ ઊભું રહી જવા માંગે હો.
કાનમાં ડાક પડી ગયો. આમ કર
જો હમણાં આખું ઓઇલ છે દીપુ, બીજા પકડીને બીજા આખું ઓઇલ છે હમણાં, જોજે જોરદાર નો
હવે હલશે જોરદાર.
એ હમણાં હટી જ આવે.
છે. જોઈલું જો, જોઈલું જો, હમણાં જો આખું આમ આમ થાય,
ના ડોલ છે આખું જો. જો.
હમણાં બે આખા દેખાય છે.
ઓ, હવે ના વાંધો, પડ્યો પડ્યો.
તો ડોયલું
દર્શન કરી લીધા છે, હવે થોડીક વાર બ્રેક લઈએ અને સોડા પીએ અને પછી નીકળીએ. નક્કી કરતા હતા ગુરુ દત્તાત્રેય જવાનું, પણ હવે અડધે પહોંચ્યા તો બધાની બેટરી ડાઉન થઈ ગઈ, ખાસ કરીને ખાસ કરીને આકાશભાઈની અને આ બે આની.
તારું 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 પંચર થઈ ગયું.
તો પછી કેન્સલ કર્યો, નીચે ઉતરીને ક્યાંક બીજે જાશું.
આવ આવ આવ.
હવે જોઈએ ક્યાં જવાનું થાય. અત્યારે ફિલહાલ તો ઉપર જતા નથી.
આ એક એક મિનિટની ઇન્ફોર્મેશન આપી દીધી.
कैसा एक्सपीरियंस रहा आपका?
बहुत बढ़िया.
आपका कैसा अनुभव रहा?
बहुत अच्छा.
थके नहीं?
थकान तो महसूस होती है, लेकिन अनुभव बहुत अच्छा है. जब तक अनुभव नहीं लेते।
हमारा अनुभव तो यहाँ पे ही खत्म.
हाँ.
ગાઈસ, હવે પાછા જઈએ છીએ રોપવેમાં નીચે ઉતરવા માટે. ફાઇનલી નીચે ઉતરી ગયા છે. એકદમ ચક્કર જેવું આવતું હતું, પણ તો એ પહોંચી તો ગયા, વાંધો ના આવ્યો.
મને બીક લાગતી હતી કે.
હવે ક્યાંક બીક. નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને શેર કરો એન્ડ હા, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરો. Bye bye.